નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતના તમામ શિક્ષક ઉમેદવારો માટે એક બહુ જ મહત્વપૂર્ણ સમાચાર જાણવાના છે. હા, પ્રાથમિક, ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિક શાળાના શિક્ષકો માટે ટીઈટી એટલે કે ટેટ અને ટીએટી એટલે કે ટાટ પરીક્ષાઓ અંગે મોટો અપડેટ આવી રહ્યું છે. મિત્રો, પરીક્ષાનું આયોજનમાં વાત કરીએ તો રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જાહેર કરાયેલ સમાચાર અનુસાર પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સ્તરે શિક્ષક બનવા માટેની ટેટ એટલે કે ટીઈટી અને ટાટ મળીને કુલ 4 પરીક્ષાઓનું આયોજન કરવામાં આવ્યું છે. આ પરીક્ષાઓ ડિસેમ્બર 2025થી ફેબ્રુઆરી 2026 સુધી યોજવાની શક્યતા છે. અર્થાત આગામી 3 મહિનામાં સતત ટેટ અને ટાટની પરીક્ષાઓ લેવાશે, જેથી તમામ ઉમેદવારોએ આની વિશેષ નોંધ લેવી. તેમાં આપણે ધોરણ 1થી 5 માટે ટેટ 1ની વાત કરીએ તો સૌથી પહેલાં ટેટ 1ની પરીક્ષા યોજાશે. તે માટેનું જાહેરનામું ખૂબ જ ટૂંક સમયમાં પ્રસિદ્ધ કરવામાં આવશે. એટલે કે જે ઉમેદવારો પ્રાથમિક શિક્ષક તરીકે કારકિર્દી બનાવવા ઈચ્છુક છે તેમણે આ અવસર માટે તૈયારીને વધુ ઝડપ આપવી જરૂરી છે. મિત્રો, આ બધી પરીક્ષાઓની આપણે વાત કરીએ તો ટેટ 1 પરીક્ષા પાસ કર્યા વિના કોઈપણ ઉમેદવાર પ્રાથમિક શિક્ષક તરીકે પસંદગી મેળવી શકશે નહીં. તે જ રીતે ટેટ 2 અને ટાટ પણ માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શિક્ષક બનવા માટે ફરજિયાત પરીક્ષા છે. મિત્રો, તમે જાણો છો, અર્થાત જે ઉમેદવારો આ પરીક્ષાઓ પાસ કરે છે તેમને જ આગળની ભરતીમાં ભાગ લેવા અને નિમણૂક મેળવવાની ખૂબ જ સરસ તક રહેલી છે. મિત્રો, તો આવનાર સમય તમામ ઉમેદવારો માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સમય રહેવાનો છે, એટલે તમે તમામ ઉમેદવારો ખૂબ જ સરસ રીતે મહેનત કરવી જોઈએ. સરકારી ભરતીમાં શિક્ષક તરીકેની આપણે વાત કરીએ તો મિત્રો, આ પરીક્ષાના જે ગુણ મેળવો છો તમે તે તમારા મેરિટમાં સીધા ગણવામાં આવે છે. તેના જ આધારે ગુજરાત માધ્યમિક હોય કે પછી ઉચ્ચતર માધ્યમિક હોય કે આપણી પ્રાથમિક શાળા હોય, તમામમાં તેના મેરિટના આધારે જ, ગુણના આધારે જ આપણું મેરિટ ગણવામાં આવે છે. મિત્રો, એટલે આ પરીક્ષા જે આવનાર જે આપણા યુવા વર્ગ છે ગુજરાત રાજ્યના, તેના માટે ખૂબ જ જરૂરી અને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ બની રહેશે. મિત્રો, TAT higher secondary coming soon છે, બરાબર? તો આપણે આમાં જોઈએ તો પ્રાથમિક અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના શિક્ષકો માટેની ટેટ અને ટાટ મળી કુલ 4 પરીક્ષાઓ આગામી ડિસેમ્બર 2025થી લઈને ફેબ્રુઆરી 2026 દરમિયાન યોજાવાનું રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા આયોજન વિચાર્યું છે. પ્રથમ ટેટ 1ની પરીક્ષા લેવામાં આવશે, જેનું જાહેરનામું પણ ટૂંક સમયમાં બહાર પાડવાની શક્યતા છે. એ પછી હાયર સેકન્ડરી માટેની ટાટ હાયર સેકન્ડરીનું જાહેરનામું બહાર પડશે એવું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે મિત્રો, બરાબર? તો એટલે મિત્રો, હાઈસ્કૂલ અને હાયર સેકન્ડરી શિક્ષકોની ટાટ અને હાયર સેકન્ડરીનું જાહેરનામું પણ ટૂંક સમયમાં બહાર પાડવામાં આવશે. જે ઉમેદવારો લાંબા સમય સુધી તેની રાહ જોઈ રહ્યા હતા, તેમની રાહ હવે પૂરી થવાની છે અને એટલે હવે તમારી તૈયારીને છેલ્લી ઘડીએ વધુ મજબૂત બનાવો મિત્રો. એટલે કે ટૂંક જ સમયમાં સૌપ્રથમ ટેટ 1ની પરીક્ષા લેવામાં આવશે. તેમાં તમે સુધારો જાણો છો. પહેલાં 150 પ્રશ્ન 90 મિનિટમાં આપવાના હતા, હવે તેના માટે 120 મિનિટ કરવામાં આવી છે મિત્રો. તો મિત્રો, આવા આ સમાચાર ગુજરાતના હજારો ઉમેદવારો માટે ખુશીની વાત છે. આગામી પરીક્ષાઓ આવી રહી છે એટલે સમય બગાડ્યા વિના અભ્યાસ તમે લાગી જાઓ. જો આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો તમે તેને વધુમાં વધુ મિત્રો સુધી શેર કરો, અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો અને શિક્ષણ અને પરીક્ષાઓ સંબંધિત દરેક મહત્વપૂર્ણ માહિતી માટે તમને તરત જ મળી રહેશે. તમામ ઉમેદવારોને મારી તરફથી અને અમારી સંપૂર્ણ ટીમ તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે. Best of luck. જય હિન્દ.